એક પ્રસંગ આપણે સાંભળીએ. બાળકની અંદર ધાર્મિક સંસ્કારો માતા પિતામાંથી અને ઘરના સ્વજનોમાંથી આવતા હોય છે. ગુજરાતની અંદર આહલપર રંગપર નામનું એક ગામ હતું. એ ગામની અંદર જગજીવન શેઠ રહેતા હતા. એ જગજીવન શેઠને પોતે બહુ ભગવાનના ભક્ત હતા. મંદિરની બાજુમાં જ ઘર હતું. દરરોજ મંદિરે જાય, પોતે પૂજારી તરીકે સેવા પૂજા કરે. સવાર બપોર ભગવાનનો રોજ પોતે જે રસોઈ બનાવી હોય ને ઘેરે, એ થાળ તૈયાર કરીને ભગવાનને થાળ ધરાવવા માટે જગજીવન શેઠ દરરોજ જાતા. આ એને દરરોજનું નિયમ. એમાં એનો નાનો બાળક હતો ને, એ પણ એના પિતાજીની સાથે રોજ મંદિરે જાય. આંગળી પકડીને દરરોજ મંદિરે જવા શીખી ગયો. એના પિતાજી જેમ ભગવાનને થાળ ધરાવે, માનસી કરે, માળા કરે, પગે લાગે, એ બધું જોઈ જોઈને શીખે, જોતો જાય અને એ રીતે કરતો જાય. એક દિવસ એના પિતાને બહાર ગામ જવાનું થયું, એટલે એના પત્નીને કીધું, આ આપણા બાળકને કહેજે થાળ લઈને, પછી તો થોડોક મોટો થઈ ગયો, થાળ ઉપાડી શકે એવો, એટલે કીધું આને કહેજે કે થાળ લઈને મંદિરે ભગવાનને થાળ ધરાઈ આવે. એ તો મારી સાથે દરરોજ આવે છે, એટલે કેવી રીતે ભગવાનને થાળ મૂકવો, પાટલી ઉપર મૂકી દેવાય, પડદો આડો રાખવો, આ બધું શીખી ગયો છે, એટલે કાંઈ શીખવાડવું પડે એમ નથી. એટલે એના પત્નીને ભલામણ કરીને જગજીવન શેઠ તો બહાર ગામ ગયા. સાંજનો થાળ લઈને આ બાળકને મોકલ્યો. એની માતાએ થાળ લઈને ઢાંકીને ગયો ભગવાનના મંદિરમાં. પાટલી ઉપર થાળ મૂક્યો, પડદો આડો કર્યો, ઘંટડી વગાડીને એના પિતા જેમ આંખો બંધ કરીને માનસી પૂજા કરવા બેસતા ને એમ એ પણ બેસી ગયો. ભગવાનને પ્રાર્થના કરે, મહારાજ જમો. પછી વારે વારે જોયા કરે, હજી જમતા નથી લાગતા હો. આમ ઊંચો થઈ થઈને જોયા આવે, હજી પાપડ ભાંગવાનો અવાજ નથી આવતો, હજી ચમચી ખખડતી નથી. આમ વારે વારે જોઈને વળી આંખું બંધ કરી દે. પછી એમ થાય આમ ભગવાનને મારાથી શરમ આવતી હશે એટલે નહીં જમતા હોય, લે હું જાજી ઘડી આંખું બંધ રાખું એટલે ભગવાન જમી લે. એમ કરીને વારે વારે જોયા કરે, પણ ભગવાન જમતા નથી. આંખો બંધ કરે ને તડ કરીને જોયા કરે વારે વારે. એમાં મનમાં એમ થયું કે દરરોજ મારા પિતાજી થાળ લઈને આવે છે, દરરોજ જમાડીને થાળ જમાડીને ઘેરે આવે છે, આજ મારા હાથનું ભગવાનને નહીં ભાવતું હોય ત્યાં જમતા નથી. આજ કેમ મારા માતાએ હરખો થાળ નહીં કર્યો હોય, મને જમાડતા નહીં આવડતું હોય, એટલે ભગવાન આજ કેમ જમતા નથી.
જાજી ઘડી ભગવાન જમ્યા નહીં ને એટલે પછી ઊભો થયો, જરા ગરમ થઈને ભગવાનને ધમકી આપી. ભગવાનને કીધું, કેમ જમતા નથી? દરરોજ મારા પિતાજી થાળ મૂકે એ ભેગા તમે જમી લ્યો છો ને આજ કેમ તમે જમતા નથી? જમી લ્યો, જો તમે નહીં જમો ને તો હું પણ આજ નહીં જમું, મારે પણ આજ ઉપવાસ. તમે જમશો તો જ હું જમીશ, જો નહીં જમો ત્યાં સુધી આ મંદિરમાંથી બહાર નહીં નીકળું, અહીંયા ને અહીંયા જો ઊભો છું. એમ કરીને ભગવાનની સામે આમ નામ ઊભો રહી ગયો. ભગવાને એમ થયું કે મારે હવે જમવું પડશે હો. આ બાળકનો ભાવ હતો ને એટલે ભગવાનને આવવું પડ્યું. મૂર્તિમાંથી ભગવાન પ્રગટ થઈને હાથ લાંબો કરીને થાળમાંથી કોળિયા લઈ લઈને ભગવાન મીંડ્યા જમવા હો. ભગવાન જમવા મીંડ્યા એટલે બાળકને એમ થયું, હા સારું થયું લ્યો, નહીંતર મારા પિતાજી મને ઠપકો દેત કે આ તે કેમ ભગવાને જમાડ્યા નહીં. અને ભગવાન જમતા જાય ને બાળકને ગાલે ટાપલી મારીને કીધું, તું તો બહુ ભારે મોટો ભગત થઈ ગયો. એમ કરતા જાય, ભગવાન એને વાતું કરતા જાય ને પાછા જમતા જાય. આમ ભગવાન બાળકના ભાવને વશ થઈને ભગવાન થાળ જમ્યા. અને પછી મહારાજે મૂળજી બ્રહ્મચારી સાથે હતા ને, થાળ આખો મહારાજ જમી ગયા ને પછી બ્રહ્મચારીને કીધું, આને ક્યાંક પ્રસાદી આપો, આ બાળક ઘેરે પ્રસાદી લઈ જાય, એના માતા પિતાને આપે. મૂળજી બ્રહ્મચારી સાથે બિરંજની પ્રસાદી લાવ્યા હતા, એક વાટક્યો ભરીને બિરંજ આપ્યો. મહારાજ કે જા, આ તારા માતા પિતાને આપજે પ્રસાદી, ઘેરે લઈ જા. એટલે પછી થાળ ખાલી લઈને બિરંજની પ્રસાદી લઈને ઘેરે આવ્યો. એની માને વાત કરી કે માં, ભગવાન તો બહુ હઠીલા હો, બહુ વાર લગાડી, આજ તો જમતા જ નહોતા, કેટલું કીધું ત્યારે જ માંડ જમ્યા, મેં તો કેટલો ઠપકો દીધો ને ગરમ થવું પડ્યું મારે, ત્યારે ભગવાન જમ્યા. અને જો થાળ ખાલી લઈને આવ્યો. એની માતાને તેમ થયું કે ઓહો, ભગવાન જમી ગયા, વર્ષોથી થાળ ધરાવીએ છીએ મંદિરે જઈને, કોઈ દી થાળ ખાલી લઈને નથી આવ્યા. ભગવાન જમે ખરા પણ દિવ્ય દ્રષ્ટિથી જમતા હોય, એટલે થાળ તો એમનામ જ રહે, પણ કોઈ દી ખાલી નથી થયો. આ બાળકનો ભાવ, એની ભક્તિ, એનો પ્રેમ, એને ભગવાનમાં પ્રગટ ભાવ, આ જોઈને ભગવાનને આવવું પડ્યું. મોટાથી ભગવાન નો આવ્યા, નાના બાળકથી ભગવાનને આવવું પડ્યું. એની માતાને તો બહુ આશ્ચર્ય થયું, ભગવાન તો સાક્ષાત જમી ગયા. આપણને એમ લાગે કે નથી જમતા, ભગવાન થોડા જમે, આપણે એમ કહીએ ને. પણ મીરાબાઈ બાઈના ઝેરના કટોરા પી ગયા હતા, જીવુબાના હાથમાંથી દૂધના કટોરા પી ગયા હતા. ભગવાન જમે, આપણો ભાવ હોય તો ભગવાન જમે. ભગવાન તો કેવા છે, ભાવ કે બસ મેં હે ભગવાન, ભગવાન ભાવને વશ છે.
भाव के बस में है भगवान, भाव के बस में है भगवान,
भाव के बस में है भगवान, भाव के बस में है भगवान, भगत के बस में है भगवान, भाव के बस में है भगवान, भगत के बस में है भगवान, भाव के बस में है भगवान। भाव बिना सब साधन झूठा, वृथा सकल विधान हो हरि, वृथा सकल विधान। भाव बिना सब साधन झूठा, वृथा सकल विधान हो हरि, वृथा सकल विधान। भक्त बिना ये कुछ भी नहीं है, भक्त बिना ये कुछ भी नहीं है, भक्त है उसकी जान, भाव के बस में है भगवान, भाव के बस में है भगवान, भगत के बस में है भगवान, भाव के बस में है भगवान, भाव के बस में है भगवान। भाव नहीं तो हर मंदिर में दिखत सब पाषाण हो हरि, दिखत सब पाषाण। भाव नहीं तो हर मंदिर में दिखत सब पाषाण हो हरि, दिखत सब पाषाण। भाव होय तो पाषाणों से, भाव होय तो पाषाणों से प्रगट होई भगवान, भाव के बस में है भगवान, भाव के बस में है भगवान, जगत के बस में है भगवान, भाव के बस में है भगवान, भाव के बस में है भगवान। ओ भाव होय तो जीत देखो तित दिखत सुंदर श्याम हो हरि, दिखन सुंदर श्याम। हो भाव होय तो जीत देखो तित दिखत सुंदर श्याम हो हरि, दिखन
सुंदर श्याम।
भाव होय तो हरि मिले, भाव होय तो हरि मिले, हो तरे भव पार। भाव के बस में है भगवान, भाव के बस में
है भगवान,
जगत के बस में है भगवान, भाव के बस में है भगवान, भाव में है
के बस भगवान, भाव के
बस में है भगवान।
આ રીતે આવો બાળકની અંદર જો ભાવ હતો તો ભગવાન સાક્ષાત મૂર્તિમાંથી પ્રગટ થઈને થાળ જમી ગયા. આપણે ક્યારેય ભગવાનને મૂર્તિ છે એમ ન મનાય, પણ સાક્ષાત ભગવાન મૂર્તિમાં મૂર્તિમાન છે. એવો જો ભાવ રાખી અને આપણે પણ જો સેવા પૂજા કરશું તો આપણો ભાવ પણ ભગવાન સ્વીકારશે જ. પણ આપણે મનમાં એવું જ દ્રઢ થઈ ગયું છે કે નો જ જમે કોઈ દી ભગવાન, થોડા જમે, આપણે એવું નક્કી જ કરી નાખ્યું છે એટલે નો જ જમે. અને એના મનમાં એવું નક્કી થઈ ગયું હતું કે ભગવાન જમે જ. જેવો ભાવ એવા ભગવાન. ભાવ વગરની ભક્તિ ભગવાનને ભાવતી જ નથી હો. દુર્યોધન કે મેવા ત્યાગીને વિદુરજીની ભાજી ભગવાન જમવા જાય. ભગવાન ભોજનના ભૂખ્યા નથી પણ ભાવના ભૂખ્યા છે. આવી રીતે ઘરનું વાતાવરણ જો સારું હોય તો બાળકની અંદર પણ સારા સંસ્કારો આવતા હોય છે હો.